નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં ખાણીપીણીની વસ્તુમાં જીવાત નીકળતી હોવાની ઘટનાઓ સતત આપની સમક્ષ આવતી હોય છે, ત્યારે હવે દેશની જૂની અને જાણીતી કંપની અમૂલ ગોલ્ડની દૂધની થેલીમાં ઈયળ નીકળી હોવાનો ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, શહેરમાં વિસ્તારમાં રહેતા એક મહિલા દ્વારા આ દાવો કરવામાં આવ્યો છે કે મંગળવારે રાત્રે લાવેલ દૂધની થેલીમાં ઈયળ નીકળી હોવાની વાત તેઓ વાયરલ વિડીયોમાં કહેતા સંભળાય છે. ઉલ્લેખનીય છે કે સમગ્ર રાજ્યમાં દૈનિક ધોરણે કરોડો લોકો અમૂલ દૂધની ખરીદી કરે છે. મોટાભાગના ઘરોમાં અમૂલ દૂધની સવારની ચા અને અન્ય વસ્તુ બનતી હોય છે. અમૂલ એ દેશની જૂની અને પ્રતિષ્ઠિત બ્રાન્ડ છે, ત્યારે અમૂલ દૂધની થેલીમાંથી ઈયળ નીકળી હોવાનો ચોંકાવનારો દાવો કરવામાં આવ્યો છે. માહિતી મુજબ શહેરમાં છેલ્લા ત્યારે વિસ્તારમાં રહેતા ભાવિકા કોસરિયાએ દાવો કર્યો છે કે મંગળવારે રાત્રે ખરીદેલી દૂધની થેલીમાં ઈયળ નીકળી હતી. તેમણે વિડીયોમાં બનાવીને દાવો કર્યો કે ત્રણ થેલીમાં ઈયળ નીકળી હતી. આ મામલે ભોગ બનનાર ગ્રાહક સુરક્ષા ફરિયાદ કરી છે અને આ વાયરલ વિડીયોમાં પુષ્ટિ કરતું નથી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.